લાજનમ દીપ ચ તુમે પાપમ સમર્પયામિ નમસ્કરોમિ. પ્રાર્થના પૂર્વ સમર્પયામિ. વક્રતુંડ મહાકાય સૂર્યકો નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ રિદ્ધિ સિદ્ધિ બુદ્ધિ સહિતમ બોલીએ સરે ગણપતિ મહારાજ કી જય. પ્રભુ આવી જાઓ. કી જય, મુક્તેશ્વર મહાદેવ કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતીપતે, હર હર મહાદેવ. હરિ ઓમ. પવિત્રમ પવિત્રો સર્વા વહે કુંડલિકાક્ષો શબાયંતર સુષે. ત્રણ ચમચી પાણી પી જવાનું છે. ઓમ કેશવાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, ઓમ માધવાય નમઃ. એક ચમચી પછી હાથ ધોઈ નાખવાનું છે. નીચે હસ્તો પ્રક્ષાલમ સમર્પયામિ નમસ્કરોમિ. હાથમાં ફૂલ અને ચોખા પકડવાના છે. હરિ ઓમ ત્રણ વખત ઓમ શ્રી ગણેશાય નમઃ બોલી જવાનું છે. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ મા ગણાનંદ વ ગણપતિ ગૃહ વામહે પ્રિયાનંદ વ પ્રિયવતિ ગૃહ હવામહે વસો મમ આજા નિગર્ભંતો. બોલીએ સદા ગણપતિ ગજાનંદ કી જય. અહીં મૂકી દેવાના છે, મને આપી દેવાના. નમસ્કાર કરવાના છે. નમસ્કરોમિ. પ્રાર્થના પ્રાર્થના સમર્પયામિ નમસ્કરોમિ. તમારો જમણો હાથ મને આપી દેવાનો છે. ઓમ રક્ષ રક્ષમ સમર્પયામિ નમસ્કરોમિ. પ્રાર્થના પૂર્વકમ સમર્પયામિ. યજમાનુભાલે કુર્યા મંગલમ. હરિ ઓમ સ્વસ્તિના ઇન્દ્ર સ્વસ્તિનં પૂષા વિશ્વવેદાઃ અરિષ્ટનેદાઃ બૃહસ્પતિ દદાતુ પૃથવા મરુતાઃ. ઓમ શાંતિ શાંતિ સુખ શાંતિ અર્થે સમર્પયામિ નમસ્કરોમિ. કેમ છે? ઓમ યજમાન ભાલે કુર્યા મંગલ. વ્યોમકેશભાઈ, યજમાન ભાલે કુર્યા મંગલ. માં પવિત્રમ સમર્પયામિ. પાણીનો લોટો આપવાનો છે. ધીમે ધીમે ખાલી હાથ છે પકડે પાણી. ઓમ પવિત્રમ પવિત્રો સર્વાવહે કુંડલિકાક્ષો સભાયંતરસસે પવિત્રમ સમર્પયામિ. અને આપણે હરિ ઓમ યંત્ર પૂજનમ સમર્પયામિ નમસ્કરોમિ. પ્રાર્થના પૂર્વકમ સમર્પયામિ. નમો નમઃ. એને મુકેશભાઈ તમે એને બાંધી દો.
હરિ ઓમ યંત્ર પૂજનમ સમર્પયામિ નમસ્કરોમિ. અને ચાંદલા કરવાના છે. એને ચાંદલા કરવા. યંત્ર પૂજનમ સમર્પયામિ નમસ્કરોમિ. ચોખા મૂકવાના છે, પુષ્પ મૂકવાના છે. નમો પથ્થર, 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 એક પથ્થર જો હોય મોટો મોટો નાળિયેર ફોડવા માટે. હરિ ઓમ નમસ્તે. હરિ ઓમ. બોલો ગણપતિ ગજાનંદ કી જય. અહીંયા સાહેબ આપો એટલે તમે બેન આમ નીચે મૂકો. હા, તમે આવો મહેશભાઈ. અરે અહીંયા આવો, અહીંયા મુકેશભાઈ તમે આવો. બીજું આપણે કોઈ કે છે? મહેશભાઈ, રાજુભાઈ, ઓ રાજુભાઈ, બીજું કોઈ બાકી કોઈ? ચાલો હવે પેલા આપણે શ્રીકમ આપી, ત્રિકમ. અરે વાહ વાહ રાજુભાઈ. બોલો શ્રી અંબે માત કી જય, ગણપતિ ગજાનંદ કી જય. નવદુર્ગા માત કી જય, સરસ્વતી માત કી જય. બીજું કોણ હવે? તમે મારો સાહેબ, એ મુકેશભાઈ સાહેબ, સાહેબ બીજું કશું કયો આગળ.
શ્રી માનનીય કનુભાઈ દેસાઈ સાહેબ શ્રીનું સ્વાગત આપણે સરપંચ શ્રી રવિન્દ્રભાઈ પટેલના હસ્તે કરીશું. સ્વાગતને વધાવી લો. ડોક્ટર કિરણભાઈ પી પટેલ, સીડીએચઓ વલસાડ, જેમનું સ્વાગત ડોક્ટર પ્રકાશભાઈ રાઠોડ, તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ. ત્યારબાદ ત્યારબાદ આપણી વચ્ચે આપણી વચ્ચે ઉપર આપણી.
ત્યારબાદ ત્યારબાદ દેવાંશુ દેસાઈ સાહેબ, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, જેઓ સબ સેન્ટરના બાંધકામ અંગે માહિતી આપશે.
નમસ્કાર મંચસ્થ મહાનુભાવો, આમંત્રિત ગ્રામજનો તથા મીડિયાકર્મીઓ. આપણો આ જે સબ સેન્ટર છે તે પાંત્રીસ લાખ રૂપિયા મંજૂર થયેલા છે, નાણાં પંચમાં મંજૂર થયેલા છે ને જે આપણું આઠ પોઈન્ટ નવ્વાણું ટકા બિલો કે એકત્રીસ લાખ રૂપિયામાં બનવા જઈ રહ્યું છે. બાંધકામ છે જેમાં એક તરફ રહેણાંક છે, જે અહીંયા કામ કરશે તેમને માટે ક્વાર્ટર્સનું છે ને બીજી બાજુ દવાખાનું છે. દવાખાનામાં એક રૂમ કન્સલ્ટિંગ રૂમ છે, એક લેબર રૂમ છે તથા લેબર રૂમની અન્ય ફેસિલિટીઓ છે ને રહેવાના મકાન માટે પણ એક શયનખંડ છે, બેઠક ખંડ છે તથા ને આ કામ આપણું પંદરમા નાણાં મંચમાં મંજૂર થતાં તરત જ આપણે કર્યું છે ને હવે આવતા ચાર
કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી માનનીય કનુભાઈ દેસાઈ સાહેબને વિનંતી કે કાર્યક્રમ વિશે આપણને ગ્રામજનોને થોડી માહિતગાર આપે અને ઉદ્બોધન આપે. માનનીય સાહેબ શ્રી.
સૌને નમસ્કાર. ડુંગરી સબ સેન્ટરના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત ગામના પ્રથમ નાગરિક અને એકદમ સેવાભાવી સરપંચ શ્રી રવિન્દ્ર, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પારડી તાલુકા પુનિતભાઈ, પારડી શહેરના પ્રમુખ વિપુલભાઈ, પૂર્વ પ્રમુખ મહેશભાઈ, આપણા તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષેશભાઈ, મહેશભાઈ, શંકરભાઈ, રાજુભાઈ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત ડુંગરી ગામના નાગરિકો, ભાઈઓ અને બહેનો. જ્યારથી રવિન્દ્રએ ડુંગરી ગામનું સુકાન સંભાળ્યું ત્યારથી ગામમાં અનેક વિકાસના કામો થયા છે. તો સબ સેન્ટર તો બનવા જઈ રહ્યું છે, પરંતુ એની વારંવારની રજૂઆત પછી આપણે તમારું ગ્રામ પંચાયતનું મકાન પણ મંજૂર કરીને એને પણ કામગીરી આગળ વધારશું. ચોક્કસ રીતે રવિન્દ્ર જ્યારે પણ કોઈ પણ કામ માટે આવે છે, હંમેશા એ કામ કરીને જ જંપે છે એવું છે. આપણે જાણીએ છીએ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પહેલાં કેન્સર થતું, હાર્ટ એટેક આવતો, કિડની ફેલ થઈ જાય, લીવર બંધ થઈ જાય, લીવર ફંક્શન બંધ થઈ જાય, ત્યારે કોઈ ઉપાય ગરીબ માણસ માટે હતો નહીં. અને એમણે મુખ્યમંત્રી બન્યા પછી સૌ પ્રથમવાર મા આરોગ્ય કાર્ડની શરૂઆત કરી અને તેનાથી
હાર્ટ એટેક, પછી કિડની ફેલ્યોર કે લીવર ફંક્શન, આ બધાના માટેનો ઈલાજ સારામાં સારી હોસ્પિટલમાં વિના મૂલ્યે એટલે કે કેશલેસ પદ્ધતિથી કરવાની શરૂઆત કરી. અને પછી જ્યારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારે કોરોના કાળ દરમિયાન સમગ્ર ભારતમાં એમણે આયુષ્યમાન યોજના શરૂ કરી કે જે આખી દુનિયામાં સૌથી મોટી આરોગ્યની યોજના છે. હવે દરેકે દરેક ગ્રામ્ય લેવલે પણ આવી રીતેના સબ સેન્ટર ઊભા કરીને આપણા દેશને એક તો ટીબી મુક્ત કરવાનું અભિયાન એમણે ઉપાડ્યું છે અને ટીબી મુક્ત થયા પછી આપણે આપણો દેશ, આપણા નાગરિકો કેવી રીતે સ્વસ્થ રહે એના માટેના અનેક પ્રયત્નો જે ચાલી રહ્યા છે તેમાં આપણે સૌ જોડાઈએ, સાથે રહીએ. અને નરેન્દ્રભાઈ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, જે ગુજરાતની જ સરકાર એક એવી છે કે જેણે પાંચ લાખ આયુષ્યમાનમાં મળે છે, પરંતુ આપણે દસ લાખ રૂપિયા આયુષ્યમાન કાર્ડમાં ગુજરાત સરકાર તરફથી પણ આપવામાં આવે છે. આવા અનેક કામો જ્યારે આપણી સરકાર કરી રહી છે ત્યારે આપણે સૌ રવિન્દ્રભાઈની આગેવાની હેઠળ તમારું ડુંગરી ગામ પણ વિકાસ કરે એવી શુભેચ્છા. આભાર. ભારત માતા કી જય.
સૌને નમસ્કાર. દેસાઈ સાહેબ તેમજ પેટ્રોકેમિકલ અને આપણા ગુજરાતના જે મંત્રી સાહેબ કહેવાય ને, અને આપણે ત્યાં તમામ મંચસ્થ મહેમાનોને મારે જણાવવાનું કે અમારે ત્યાં ડુંગરી ગામે જે કંઈ નાના મોટા કામો થાય છે એ કામોમાં આપણા ધારાસભ્ય અને મંત્રી સાહેબે એટલા બધા કામો આપે છે અને એ કામો હું લઈને જાઉં ને મને જરા પણ ના નથી પડતા, એક જ અવાજે મને કામો તૈયાર થઈ જાય છે. કે અત્યારે પીએચસી માટે વાત કરી તો એ પણ થઈ ગયું. પંચાયત ઘર આપણાને જોઈતું છે, સાહેબને ખાલી જાણ કરી કે સાહેબે કહી કે તરત જ ચાલો તમને ત્યાં આપણે મામલતદાર સાહેબ કે ટીડીઓ સાહેબ કે જે તે સાહેબને ફોન કરવાનો હોય તરત જ ફોન કરીને જણાવી દીધું કે આપણાને પંચાયત ઘર પણ મળી જવાનું છે. તેમજ આ ક્રિકેટ માટે આપણાને સાહેબે ગયા વર્ષે આપણને ત્રણ લાખનું યોગદાન આપેલું છે, એ માટે પણ સાહેબનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ વર્ષે આપણે ડીપીએલનું જે પ્રોગ્રામ રાખ્યો છે ત્રેવીસ, ચોવીસ, પચીસ ને છવ્વીસ, ચાર દિવસનું, એમાં અમારે પેવેલિયન બનાવ્યું છે અમારા ઉત્તમ કાકાએ. એ પેવેલિયન માટે અમારે પાંચ લાખ રૂપિયા ઉત્તમ કાકા ગયા વર્ષે કહેલું તે આ વર્ષે મળી ગયા છે. એમનું રિબિન કાપવા માટે સાહેબને આપણે આમંત્રણ આપવાના છીએ. અને સાહેબ બીજું સન્માન કરવું પડશે. આવો ઉત્તમ કાકા, તમારું સન્માન તો કરવા પડે. થોડું ઘણું કામ છે પણ એ સાહેબને આપણે મળીને, છોકરાઓ મારા ઊભા જ છે, એ લોકો થોડી સાહેબને રજૂઆત કરશે અને આપણે કામ લેવાના છે સાહેબ પર, ને આપણે આ બધા ભેગા થઈને જે કંઈ થતું છે નાનું મોટું કામ.
ઉત્તમ કાકાનો ખૂબ ખૂબ આભાર, જે પાંચ લાખ રૂપિયા જે કહેલા પાંચ લાખ રૂપિયા આપીને આજે પેવેલિયન મારતા તૈયાર થઈ ગયો છે. એ બદલ અહીંયા ઉપસ્થિત થયેલા સૌનો, ગ્રામજનો તેમજ તમામ મારા ક્રિકેટ પ્રેમીઓ, ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
તારીખ કઈ લેવાના કનુભાઈ પાસે?
આવવા માટે આપણાને નિમંત્રણ કરી દીધું છે, તો આપણે તમામ ગામજનોને મારી નમ્ર વિનંતી છે કે આપણે ત્યાં સાહેબ આવે એટલે આપણે કઈ રીતનું એનું આયોજન કરવાનું એ તો ઉત્તમ કાકાને ખબર જ છે ને. ઉત્તમ કાકા અમારા ઉત્તમ.
તાલુકાના ત્રણ ગામોમાં કોટલાવ, સુકેશ અને ડુંગરી આરોગ્ય સબ સેન્ટરના ખાતમુહૂર્તનો કાર્યક્રમ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે રાખવામાં આવેલો હતો. એમાં આજે આ ડુંગરી ગામે હમણાં પ્રોગ્રામનું સમાપન થયું છે.
આજરોજ ડુંગરી ગામે જે પીએચસી જે આરોગ્ય કેન્દ્રનું જે મકાનોનું નવું આયોજન કરવામાં આવ્યું છે, એ આયોજનમાં ઉપસ્થિત અમારા નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ સેવા કનુભાઈ દેસાઈ સાહેબ જે અમારે ત્યાં આવીને ખાતમુહૂર્ત કરી, જે ખાતમુહૂર્તનું આયોજન કરીને અત્યારે રવાના થયા છે, એ બદલ તમામ ગ્રામજનો અને જે મારા પારડી તાલુકાના પ્રમુખશ્રી તેમજ તેમજ ગામના ભાઈઓ બહેનો અને તમામનો મારો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેવી સુવિધા મળી શકશે હમણાં આરોગ્યની?
આરોગ્યમાં તો તમામ સુવિધાઓ એમાં એવું છે કે એક મકાન એવી રીતના બનાવવાનું છે કે તેમાં તમામ અમને સુવિધાઓ, અમારા મંત્રી સાહેબે કહ્યું કે તમને જે કાંઈ ખૂટતી સમસ્યાઓ છે એ તમામને તમામ તમારી પૂરી થશે એવી ખાતરી આપી છે.
ઓમ ઓમ ભદ્રં કર્ણે વિષણુયમ દેવ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः તે વેદુભાગુતનો ધીમહિ દેવહિતં જદાયુગતિં સરસો અંતિદેવા તથા નસગાજરસંસંતમ્મા તથા તથા પિતરો ભવન્તિ માનો મધ્યારીરિસદા યુગંતો.
પાછળ પાછળ.
ઓમ દ્યો શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોગદય શાંતિર્વનસ્પતિ. પુનિતભાઈ, તમે આ યો શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોગદય શાંતિર્વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુણ શાંતિ શાંતિરેવ કામા શાંતિરેધીય. પાવડર નારિયેળ બધો શોના પૃથ્વીનો ભવાન અક્ષરા નિવેશન ચક્ષાનઃ સર્વસપ્રદાઃ. ઓમ ભૂમિ અનંત કુર્મદેવ.
सहस्रशीर्षं पुरुषः सहस्राक्षः सहस्रपादः भूमिगुं सर्वत्रष्टुवा प्रतिदशाङ्गुलं पुरुष एवेदगुं सर्वं यद्भोहति एतावान्यसमयिमातो जायां आद्यस्त्वा भूतानि त्रिपादं दिवि त्रिपादोद्व उदेत्पुरुषः पाद्योसेह भवत् पुनः ततो विग्मं विग्रामशासनानशने अभि ततः जायत विराजो अधिपुरुषः प्रजातो अचरिष्ट पश्चात् भूमिमतं पुरः तस्मादश्वा अजायन्त चैके चोभयादतः गावो जग्निरे तस्मात् तस्मात् जाता अजापय तं जग्नं बर्हिः प्रोक्षन् पुरुषं जातमग्रतः तेन देवा अयजन्त साध्यारिकयश्च यत्पुरुषं व्यदधो कृतितपय कल्पयन्नः मुखं किमस्यासीत् किं बाहु किं होरुमाध्य उचिते ब्रह्मण सुमुखमासुत्राहुराजन्या पुरुषदृशतीशः पदभ्यां गुसुद्र अजायत चन्द्रमा मनसो जातचक्षोः सूर्य अजायत श्रोताद्रायश्चन्द्राग्निरजायत नभ्य आसिदन्तरिक्षिगोंश नभ्य आसिदन्तरिक्षिगोंशिष्णो द्योः समवर्धतः पदभ्यां भूमिदिशोता तथा लोका अकल्पयन्नः तत्पुरुषेण हविगति।
બોલો ભારત માતા કી ભારત માતા કી.
રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ આપણી વચ્ચે આપણી વચ્ચે પહોંચી ચૂક્યા છે અને ખાતમુહૂર્ત પણ આપણા પીએચસી નું થઈ. તો આ તબક્કે હું સ્વાગત માટે આપણા સુકેશ ગામના સરપંચ અને પારડી તાલુકા ભારતીય જનતા, આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
તારું પણ સ્વાગત.
આપણી આપણી વચ્ચે હરજીતપાલ સિંહ સાહેબ જેઓ અત્યારે ઉપસ્થિત થયા.
ઓકે.
આપણી વચ્ચે પારડી શહેર ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી પુનિતભાઈનું સ્વાગત કરવા માટે હિતેશભાઈને વિનંતી કરું છું. મધુકાકાને વિનંતી કરું છું.
સરપંચ અને પારડી તાલુકા ભાજપના પ્રમુખશ્રીને વિનંતી કરું છું, એમને આ તબક્કે પ્રસંગોચિત ઉદ્બોધન કરશે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે. આજના આપણા સુકેશ ગામના સબ સેન્ટરના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત આપણા ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી એવા કનુભાઈ, અને ગઈકાલે ખૂબ જ ટૂંકા સમયમાં બપોર પછી ખબર પડી કે આપણા પારડી તાલુકામાં ત્રણ જગ્યાએ સબ સેન્ટરના ખાતમુહૂર્ત કરવાના હોય. પહેલું ખાતમુહૂર્ત અમે કોટલાવ કરીને આવ્યા છીએ અને હવે પછીથી ડુંગરી કરવાના છે, એટલે એકી સાથે ત્રણ ત્રણ સબ સેન્ટરના ખાતમુહૂર્ત આજે થવાના છે. આ એકત્રીસ લાખ રૂપિયાના ખર્ચથી બનનારા ખૂબ જ સુંદર સબ સેન્ટર આપણા ગામને ખૂબ જ ઉપયોગી નીવડશે અને તમામ સુવિધાઓ અહીં આપણને મળી રહેશે. આપણે બધા જાણીએ છીએ કે જ્યારથી સાહેબશ્રી એના પછીથી તો ખરા જ, પણ બે હજાર બારથી જ્યારે ધારાસભ્ય બન્યા ત્યારથી આપણા સુકેશ ગામની આખી કાયા વિકાસશીલ બની ગઈ છે. આપણને જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે પણ હમણાં જ પંદર દિવસ જેવા પહેલાં ત્રણ કરોડ અને ચાલીસ લાખ રૂપિયાના કામો આપણા સુકેશ ગામે મંજૂર થયા છે અને એ કામો ચોમાસા પહેલાં પૂરા પણ થઈ જશે એની આપણા પૂર્વ પ્રમુખ મહેશભાઈ દેસાઈ સાહેબે આપણને ખાતરી પણ આપી છે. એટલે સાહેબશ્રીનો આપણા ગામ વતી આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમય ઓછો હોય, આપણા સુકેશ ગામ પ્રત્યે પ્રત્યે કોઈ પણ આપણે કામની માંગણી કરીએ એમાં વધારે વધારીને જ સાહેબે આજ સુધી આપ્યું છે અને આપણે પણ દર વર્ષે અને દર આભાર માનું છું કે ખૂબ જ ટૂંકી નોટિસમાં આપ સૌ અહીં માત્ર ને માત્ર ફોનના અને મેસેજના માધ્યમથી આપ અહીં ઉપસ્થિત છો. આપનો પણ ખૂબ આભાર અને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો પણ આપણે ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ. ખૂબ ખૂબ.
સુકેશ સબ સેન્ટરના ખાતમુહૂર્ત પ્રસંગે આ ગામના પ્રથમ નાગરિક સરપંચ અને ભારતીય જનતા પાર્ટી પારડી તાલુકાના પ્રમુખ પુનિતભાઈ, પૂર્વ પ્રમુખ મહેશભાઈ, જિલ્લા પંચાયતના મુકેશભાઈ, શૈલેષભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષેશભાઈ, મંચ પર ઉપસ્થિત પારડી શહેર ભાજપ પ્રમુખ વિપુલભાઈ, સર્વે મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સુકેશ ગામના નાગરિકો, ભાઈઓ અને બહેનો. પુનિતે મોટે ભાગે બધી જ વાત કરી છે કે જ્યારથી પુનિત ગામમાં પુનિત સરપંચ હતો ત્યારથી આ ગામમાં વિકાસના બે હજાર બારથી અનેક ઘણા કામો થયા છે અને હવે પછી પણ ચોક્કસ રીતે થતા જ રહેશે. ખાસ કરીને આજે આપણે સૌ પુનિતભાઈને અભિનંદન આપીએ કે તેઓ ભારતીય જનતા પાર્ટી પાર્ટી તાલુકાના પ્રમુખ તરીકે રહ્યા છે અને ચોક્કસ મને ખાતરી છે કે એમની કામગીરી સુંદર જ રહેશે અને આખા તાલુકાના વિકાસમાં ઘણો બધો ફાળો આપશે. આપણે સૌ સાથે મળીને જે રીતે દેશમાં નરેન્દ્રભાઈ અને ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ કામગીરી કરે છે, એ પ્રકારે દરેકે દરેક જન જન સુધી સરકારની યોજનાઓ પહોંચે, સરકારની સુખાકારી યોજનાઓના લાભો લોકોને મળે અને એ માટે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આપણે પ્રયત્ન કરીએ એવી ખાસ વિનંતી કરું છું. અને સાથે સાથે આપણો દેશ અત્યારે વિશ્વનું પાંચમું અર્થતંત્ર છે અને હવે ટૂંક સમયમાં જ્યારે સમગ્ર દુનિયામાં જ્યારે મંદી ચાલે છે, વિકાસ ધીમો પડ્યો છે, ત્યારે આપણો દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણે સૌ આ વિકાસની યાત્રામાં નરેન્દ્રભાઈની સાથે જોડાઈએ. અને આપણે જોઈ રહ્યા છે કે આપણો જે વિસ્તાર છે એમાં એટલા વિકાસના કામો થયા છે કે એ વિકાસ આપણે આપણી શક્તિ, આપણે સૌ સાથે મળીને લોકોની સેવા કરવાની જે આપણી ભાવના છે એના લીધે થયો છે એમ ચોક્કસ કહી શકાય. એટલે ફરીથી આપણે સૌ મોદી સાહેબના વિશ્વાસ જે બતાવ્યો છે બે હજાર ચોવીસ બે હજાર ચોવીસની ચૂંટણીમાં, હવે પછી ફરીથી આપણે સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાઈએ. સુકેશ ગામ હંમેશા સાથે જ રહ્યું છે અને હવેથી પણ આપણે સૌ સાથે રહીને કામ કરીશું એવી શુભેચ્છા. આભાર. ભારત.
સાહેબશ્રીનો. હવે પછી પ્રસંગને આગળ ધપાવતા આભાર વિધિ માટે હું
આવેલી છે તો અલ્પાહાર ગ્રહણ કરીને.
ગાડી આપણે આગળ જવાનું છે.